સુરતની વાત કરીએ, મંદીના માર વચ્ચે સુરતના ઉદ્યોગ માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. 1 માર્ચથી અમેરિકામાં રશિયાના હીરા પર પ્રતિબંધ મૂકવામાં આવશે. 1 કેરેટ કે તેથી વધુ વજનના પોલિશ્ડ હીરા પર પ્રતિબંધ રહેશે. સુરતના ઉદ્યોગોને અંદાજિત 35 ટકાનો ફટકો પડવાની શક્યતા છે. ઓફિસ ઓફ ફોરેન એસેટ કંટ્રોલે પ્રતિબંધ મૂક્યો છે. 30થી 35% રફ ડાયમંડની રશિયાથી આયાત કરવામાં આવે છે. મહત્વનું છે કે યુક્રેન યુદ્ધ પછી અમેરિકામાં રશિયાની ઉત્પાદિત વસ્તુઓને બેન કરવાના પ્રયાસો કરવામાં આવ્યા છે, જે અંતર્ગત 1 કેરેટ કે તેથી વધુ વજન ધરાવતા પોલિશ્ડ હીરા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેનાથી સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીને મોટી અસર થશે. રશિયાથી મોટા ભાગે આયાત થતા હીરા પતલી સાઇઝના હોય છે. જો અડધા કેરેટથી નાની સાઇઝના હીરા પર પ્રતિબંધ મૂકવામાં આવશે તો સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીને મોટી અસર થઈ શકે છે તે નક્કી છે. જો કે હાલ જાહેરાતમાં કોઈ પણ જાતની સ્પષ્ટતા નથી કરવામાં આવી કે આયાતકારોએ પુરાવા આપવાની જરૂર પડશે કે તેમના પોલિશ્ડ હીરાનું રશિયામાં ખાણકામ કરવામાં નથી આવતું.
હાલમાં સુરત હીરા ઉદ્યોગમાં મંદીનું વાતાવરણ ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ રશિયા અને યુક્રેન વચ્ચે જે રીતે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારબાદ અમેરિકા દ્વારા રશિયાની જે રફ છે તેના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. 1 માર્ચથી આ જે નિર્ણય છે તે લાગુ કરવામાં આવશે. હાલ આપણી સાથે દિનેશભાઈ જોડાયા છે. દિનેશભાઈ, સુરતના ઉદ્યોગને કેટલી અસર પડશે?
G7 દેશ દ્વારા જે 1 માર્ચથી જે નિયમ અમલમાં લાવવા જઈ રહ્યા છે એના કારણે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની ખૂબ મોટી ઇફેક્ટ પડશે એવું અત્યારે અમે આંકલન કરી રહ્યા છીએ. 1 માર્ચથી એ લોકો એવું કરવા માગે છે કે રફનું ટોટલ ટ્રેકિંગ, એનું ઓબ્ઝર્વેશન બ્રસલ્સ એટલે એન્ડ્રોપની માર્કેટ એન્ડ્રોપથી થશે. તમારે પહેલાં જે ઇન્વોઇસની અંદર મિક્સ ગુડ લખાઈને આવતું, હવે એ મિક્સ ગુડનું ઇમ્પોર્ટ તમે બેલ્જિયમ કે G7 દેશની કન્ટ્રીની અંદર રફના નામથી નહીં કરી શકો. તમારે અંદર ઓરિજિનલ માઇનિંગનું નામ લખવું પડશે, કારણ કે આ ધંધો છે જે બાકીના જે માઇનરો એ અલગ અલગ માઇનિંગના માલો ભેગા કરીને માલ વેચતા હોય છે અને એના કારણે આવતા દિવસોની અંદર ટેન્ડરની અંદર જે કાંઈ માલો મૂકતા હોય, ટેન્ડરમાંથી માલો લેતા હોય અને એ લોકો એસોર્ટ કરીને મિક્સ ગુડ તરીકે વેચતા હોય, એ લોકો માટે ખૂબ મોટો પ્રોબ્લેમ ક્રિએટ થવાનો છે. અને સાથે સાથે રશિયા ઉપર ધીરે ધીરે જે પ્રમાણે પ્રતિબંધો હાર્ડ કરતા જાય છે એના કારણે આવતા દિવસોની અંદર જે પટલી સાઇઝ માટેની જે પરમિશનો હતી એ પણ ધીરે ધીરે કંટ્રોલ કરશે એવું દેખાઈ રહ્યું છે. જો આ વસ્તુ બનશે તો ચોક્કસ ઇન્ડસ્ટ્રીને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે.
તો આ હતા દિનેશભાઈ, જોએ સ્પષ્ટપણે કહ્યું છે કે જે રીતે આ નિર્ણય લેવાયો છે, સુરતના જે ડાયમંડ ઉદ્યોગ છે તેના પર માઠી અસર જોવા મળશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
અને આ સાથે રોકાઈશું નાનકડા વિરામ માટે. આપ જોતા રહો Zee 24 Kalak.